ભૂલા પડેલ 64 વર્ષના માનસિક અસ્થિર વૃદ્ધાને પરિવાર સાથે મિલન કરાવતી 181 અભયમ ટીમ. થર્ડ પાર્ટી દ્વારા કોલ આપેલ સરનામે પહોંચી થર્ડ પાર્ટીના કાઉન્સેલિંગ દરમિયાન તેમને જણાવેલ કે વૃદ્ધા રાતે 1 વાગ્યાથી રસ્તા પર ફરતા હતા. તેમની સાથે થર્ડ પાર્ટીએ વાત કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ વૃદ્ધા થર્ડ પાર્ટીને ગાળો બોલતા હતા. તેથી થર્ડ પાર્ટી 181 અભયમમાં ફોન કર્યો હતો, જેની જાણ ઉમરા અભયમ ટીમને થતાં ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારબાદ 181 ટીમ દ્વારા વૃદ્ધાનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું, પરંતુ વૃદ્ધા કોઈ માહિતી જણાવતા ન હતા. તેઓ માનસિક અસ્થિર છે. ઘણા પ્રયત્ન બાદ તેમને એક સરનામું જણાવ્યું. ત્યારબાદ વૃદ્ધાને ત્યાં લઈ ગયા હતા. ત્યાં જઈને ઘરનો દરવાજો ખટખટાવ્યો, પરંતુ દરવાજો ખોલ્યો ન હતો. વૃદ્ધા એટલામાં ટેરેસ પર ચડી ગયા હતા અને ત્યાંથી નીચે આવતા ન હતા. તેમને ઘણા સમજાવ્યા, ઓલ્ડ એજ હોમની માહિતી આપી, પરંતુ વૃદ્ધા ટેરેસ પરથી ઉતરવા તૈયાર ન હતા. ત્યારબાદ વૃદ્ધાએ જે ઘર જણાવ્યું હતું તે ઘરનો દરવાજો ખોલ્યો હતો. ત્યાં વૃદ્ધાના દીકરો રહે છે. તેમને ટેરેસ પર લઈ ગયા હતા. તેમને જોઈ વૃદ્ધા તેમની સાથે નીચે આવ્યા હતા. દીકરાએ જણાવેલ કે તેમના માતા માનસિક અસ્થિર છે, જેના કારણે તેઓ વારંવાર ઘરમાંથી નીકળી જાય છે. 181 અભયમ ટીમ દ્વારા દીકરાને સમજાવવામાં આવ્યું કે માતાનું ધ્યાન રાખે. આમ અભયમ ટીમ દ્વારા વૃદ્ધાના પરિવાર સાથે મિલન કરાવ્યું છે. Bureau report, RMG news, Surat.